આજ તો ભાઈ જાગ્યા છે મોડા, સીધા દર્શન કરી નાખ્યા માતાજીના. પછી સંગીતાએ કર્યું ટીકુ, ટીકુ કરીને સીધા ડાયરેક્ટ ફોરમમાં. ફોરમમાં જ્યાં તો માણસો બધા કોમ કરી રહ્યા હતા. ઓહો, પછી સાહેબનો ફોન આવ્યો તો મારે ને ધીરાને જવાનું થયું ડાયરેક્ટ સીડમાં. તો સીડમાં જ્યાં તો અહીંયા તો નવા ટ્રેક્ટર આવેલા પડ્યા હતા. અને આ તો બધા ડ્રાઈવરો બધા જોઈ રહ્યા હતા ટ્રેક્ટરો કે આ મારું ના તારું બધું એવું કરી રહ્યા હતા. લ્યો, એટલા તો હું વીડિયો બનાવતો એટલે પ્રકાશભાઈની નજર મારા ઉપર પડી તો મને કે શું કરે. અને ધીરો તો ડાયરેક્ટ આવી ગયો ભાઈ કેમેરા લઈને આઈફોનનો, ભાઈ ફોટા પાડવા માંડ્યો લ્યો. અને ભરતભાઈને અમારે યાદ આવ્યું કે વિક્રમ આપણે ચાના કપ તો ભૂલીને આવ્યા છો ઓફિસે, તો કે તમે કિશન પહોંચો તો કપ લઈ આ, તો અમે કિશન પહોંચી જાય ફટાફટ કપ લેવા. અને અમે કપ લઈને પહોંચો એટલા તો વીસી સાહેબની ગાડીઓ આવી ગઈ. ગાડીઓ આવી એટલે બધા પબ્લિક દોડધામ કરવા મળી. દોડધામ કરીને તો ડાયરેક્ટ પહોંચી ગઈ ખળામાં, ટ્રેક્ટર પડે ત્યો સાહેબને લઈને ત્યો પહોંચી જાય બધા. સાહેબે ફટાફટ બૂટ કાઢી નાખ્યા અને પછી કંકુની થાળી લીધી હાથમાં. હાથમાં કંકુની થાળી લીધા પછી ડાયરેક્ટ સાહેબે કરી દીધા ટીલા. અને અમારા ધીરોભાઈ તો ફટાફટ ચેડે પાછા ફોટા પાડવા ચાલુ. તો પછી નારિયેળ વધારવાનો ટાઈમ તો સાહેબ કે આ તૂટી તો નહીં જાય ને? બધા કે ના ના નહીં નહીં તૂટે. તો સાહેબે બે ફટકામાં નારિયેળને બે કરીને ટુકડા અને નારિયેળ વધેરી નાખ્યું ફટાફટ. અને પછી તો ધડાધડ બધાની તાળીઓ પાડી. લ્યો તારે જો તાળીઓનો ગડગડાટ છે ને ભાઈ. સાહેબ કે નારિયેળનું પાણી લેવા માટે ગ્લાસ લાવો, તો અમારા ધુંગવા દોડીને ફટાફટ ગ્લાસ લાયા. સાહેબે પછી લઈ લીધું ગ્લાસમાં પાણી નારિયેળ. તો આમ આવી રીતે એક પછી એક ટ્રેક્ટર મસ્ત રીતે વધારી નાખ્યા, બરાબર. બધા સાહેબે વધારી નાખ્યા અલગ અલગ સાહેબે. અને મેં જોયું તો કેવળભાઈ આપણે ગોટા બનાવી રહ્યા લો. કેવળભાઈ મસ્ત ગોટા બનાવી છે બધું આજે ઓપડી હતું બરાબર. અને એ ગોટાનો પ્રોગ્રામમાં જઈને પછી અમે ડાયરેક્ટ સીધા પ્લોટમાં આવ્યા. પ્લોટમાં આવ્યા તો બધા માણસો મસ્ત રીતે કોમ કરી રહ્યા લ્યો, કોમ કરી રહ્યા. હું તો વીડિયો બનાવવાનું ચાલુ કરી નાખ્યું અને આ બધું અંકિત જોઈ રહ્યો હતો. અંકિત નોશી મારા ઉપર માટી, તો મારે બંધ કરવો પડ્યો બ્લોગ લ્યો.
No problem.